છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરમાં નેશનલ હાઈવે પર વધુ એક નાળું બેસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરમાં સમી સાંજે એક અચાનક છે તે નાળાની દિવાલ છે તે ધરાશાયી થઈ ગઈ હતી અને જેના કારણે છે તે બેરિકેડ મૂકી રસ્તો બંધ કરવામાં આવ્યો છે. બંને બાજુ ટ્રાફિકને લઈને વાહનોની લાંબી કતારો જામી હતી, ત્યારે બીજી તરફ સિહોદ ગામમાં ડાયવર્ઝન ધોવાઈ ગયું છે, તો બીજી મોટી મુશ્કેલી છે તે સ્થાનિકોને સતાવી રહી છે, કારણ કે ભારદાર વાહન માટે જે આ રસ્તો છે તે હાલ બંધ કરી દેવામાં આવે છે. નાના વાહન જેવા કે કારણે બાઇક માટે આ રસ્તો હાલ ચાલી રહ્યો છે. તો આ અંગે શું કહી રહ્યા છે લલિતભાઈ વકીલ, સાંભળીએ.
જેતપુર પાવીના એન્ટ્રન્સની અંદર જે નાળું વસવા કોતરની બાજુમાં આવેલું છે, તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના ઈંટોથી ચણતર કરી અને અહીંયા જે ભારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા આગળ પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ NH 56ના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે, એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે. પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે. નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાળું છે, એટલે ખૂબ જ અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે, એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે. એવી પરિસ્થિતિની અંદર તમામ છોટાઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે.
4 કરોડનું પાવી જેતપુરમાં ડ્રાઈવરજન બન્યું, આજે એ ડ્રાઈવરજન 6 મહિના બી ટક્યું નથી. એની અગાઉ બી 2 કરોડ 39 લાખનું ડ્રાઈવરજન બન્યું હતું, એ બી 6 મહિનામાં ધોવાઈ ગયું હતું. આ પ્રજાના પૈસા આટલા બધા વેસ્ટ જાય છે, તો આ કોન્ટ્રાક્ટર કોણ છે અને આ પેટા કોન્ટ્રાક્ટરમાં કામ કોને કર્યું એની તપાસ કરવી જોઈએ. છોટાઉદેપુર કલેક્ટરને અમે મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ કે ડ્રાઈવરજનની નિષ્ઠાથી તપાસ કરે એવી અમારી માંગ છે પાવી જેતપુરની જનતાની. અને આ વસ્તુ નિષ્ઠાથી નહીં તપાસ કરવામાં આવે તો આવનાર સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.
શું નામ આપનું?
જિજ્ઞેશ રાઠવા, પાવી જેતપુર. પૂરની જનતાને પડતા ઉપર પાટું, પાવીના બ્રિજ પાસે એક નાળું બેસી ગયું છે, 100 વર્ષ જૂનું નાળું હશે. તંત્રને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે ચોમાસું આવતા પહેલાં હરેક નાળાની તકેદારી કરી લેવી જોઈએ કે આ નાળું કઈ રીતે છે, ચાલશે શું છે, કાં તો એની ગમે તે આજુબાજુની જે કંઈ જાડી ઝાકળ હોય એને સાફ કરવી જોઈએ, પાણી નીકળે છે કે નહીં કમ્પ્લીટ એની તપાસ કરવી જોઈએ તંત્રએ. અને પાવી જેતપુર ગ્રામ પંચાયતે બી આનું ધ્યાન રાખવું જોઈએ કે કેમ કે આખા જેતપુરની ગટર લાઈન અહીંથી નીકળે છે તો એ ચોકઅપ છે કઈ રીતે તૂટ્યું એ બધું ચોમાસા પહેલાં જ અમને ચેક કરવું જોઈએ. પણ પાવી જેતપુરના અધિકારીઓને કોઈને લાગતું નથી. હવે જનતા દુઃખી થાય છે આની અંદર. આજે સિહોદમાં તો તૂટ્યું, હવે આ પાવીમાં બી આ જેતપુરની જનતાની દશા બહુ બુરી થવાની છે.